બા, ગોપી છે ઘરે?
ગોપી ઘરે જ છે, પણ આજે તો તે આ કાંઈ નવો બુસ્કોટ પહેર્યો છે ને, બહુ સારો લાગે છે.
હા એ બા, આજે બુધવાર છે ને એટલે આ નવા લુગડા પહેરવાના કીધા છે.
પણ બહુ સરસ લાગે છે હો તને. તું ગોરો છે ને એટલે આવા લુગડા તને બહુ સારા લાગે છે હો.
હા હા, પણ ગોપી ક્યાં છે?
ગોપી ઘરે જ છે ને?
તો એ નિહાળે નતા આવવાની?
ના, નથી આવવાની.
કેમ
એ નથી સારું.
ન થારું?
હં.
તો પછી હું આવું ને એને જોવા માટે.
ના ના આવે એમ તાર નથી આવવું, એમ મજા જ છે, પણ એને નિહાળે આવવાનું આજે મન નથી.
એમ કેમ મન નથી? તો સાહેબને બેન પૂછે તો મારે કહેવાનું ને કે
હા તો કહી દેવાનું એના બા મળ્યા હતા અને ગોપીને સારું નથી લાગતું એટલે એની બાએ એને નથી મોકલી.
હા, પણ હું એકવાર ગોપીને મળી આવું ને, જોઈ આવું ને.
એ નથી મળવું એમ કીધું ને તને, એ હુતી છે.
જો ગોપીને કાંઈ પણ થાય ને તો છે ને હું એને જોવા માટે જાઉં છું, તો પછી જોઈ લઉં ને ખબર પડે કે એને શું થાય છે, શું નથી થતું. એ છે ને તમને નહીં ખબર બા, એ બહુ બહાના એ કરે છે, ખબર છે તમને?
એ ના, મને એના મોઢા પરથી લાગે છે કે એને નથી સારું. અને તું એમ કહે છે કે ગોપીને સારું ન હોય તો હું જોવા જાઉં. તું ડાક્ટર છે, તને કાંઈ ખબર પડી જવાની હતી કે હું થયું છે એમ?
હવે નાનાથી મોટા હાથે થયા છીએ અમે લોકો, તો પછી કાંઈ થાય તો હું જોઉં તો ખરી કે નહીં કે એને શું થાય છે.
એ બે ત્રણ દી પછી આવીને જોઈ જાજે, પણ અટાણે એને જોવા નથી આવવું, એ હુતી છે.
બે બે ત્રણ દી આટલું બધું ન થારું તો તો પછી મારે જવું જ ને જોવા.
હા હા, એમ નથી કેતી, એમ તો એને સારું છે, પણ બે ત્રણ દી પછી તું આવીને જોઈ જાજે.
આ હું બોલો છો, એને સારું છે, નથી સારું, મજા નથી, સારું છે, આવું બધું બોલો છો, મને તો કાંઈ સમજ નથી પડતી. હું જાઉં છું એને જોવા.
એ નથી જવાનું. ગોપાલ, ગોપાલ તને સમજ નથી પડતી કે હું તને કહું છું કે આ નથી અત્યારે જવું, એ હુતી છે, બે ત્રણ દી પછી આવીને જોઈ જાજે ને હું ના નહીં પાડું.
પણ આ ઘડી ગયો જોઈને પછી નીકળી જાઉં, મારે નિહાળે જવામાં મોડું થાય છે, આવું છું હું.
હા, એ પેલા નિહાળ જા.
તું કાંઈ આવ્યો?
તારા બા તો કહેતા હતા કે તને સારું નથી, તું તો આટલી સારી છે.
કાંઈ સારું નથી, મને પેટમાં કેટલું દુખે છે.
પેટમાં દુખે છે? શું ખાધું તું રાતે?
આ ગાંઠિયા.
ગાંઠિયા? એનાથી નકરો ગેસ થાય, રાતે એ ખવાય જ ન. રાતે છે ને હારામાં હારું ખાવાનું, બાજરીનો રોટલો અને દૂધ, બસ, એના સિવાય કાંઈ નહીં, સમજી?
આ બહુ સારું, પણ તું મારા ઘરમાં શું લેવા આવ્યો? તને કોઈ રોયકો નહીં?
ઘરમાં કોઈ દેખાવું જ નહીં. બા બહાર મળ્યા, એ મને કીધું કે ગોપીને સારું નથી. મેં કીધું સારું ત્યારે જોઈ આવું ગોપીને શું થાય છે. પણ એ તો એમ કહેતા હતા કે ગોપીને સારું નથી ને મજા નથી ને, પછી એમ પણ કહેતા હતા કે ના આમ સારું છે, પણ બે ત્રણ દાડા પછી નિહાળે આવે. તો એટલે શું થયું છે? મેં કીધું જોઈ આવું એકવાર ગોપીને.
મારી બા એવી છે ને, પોતે બહાર રખડે છે ને મને ઘરમાં પૂરી દીધી છે.
આ કોઈ જ નહોતું અહીંયા તો.
કેવું લાગે છે આ ઓયડીમાં, જાણે કે જંગલમાં હોય.
તો તને કેમ આમ પૂરી રાખી છે અહીંયા?
તું જાને તારું કામ કર કરતો હોય. અહીંયા તું હું લેવાને આવ્યો છો? મારે ન થાવ નિહાળે, કહી દીધું ને મારા બાએ.
તો મને થોડી ખબર કે તારે નિહાળ. તને હજી પેટમાં દુખે છે?
મને બહુ પેટમાં દુખે છે. તું ઝાઝી વાતું કરાય માને, મારા નથી તેવડ વાતું કરવાની.
હા, પણ જો હું તો નિહાળે જતો હતો તો આપણે બે જોડે જઈએ છીએ એટલે હું જોવા માટે આવ્યો. આ ગોપી હજી લગીન કેમ ન આવી?
આ જોઈ લીધી ને તો જા હવે અહીંથી.
હા, પણ તું કે તો ખરી મને કે શું થાય છે તને?
એલા પેટમાં દુખે છે, નથી સમજાતું ક્યારની તો કહું છું તને હું કે પેટમાં દુખે છે, હજી એની પૂછપૂછ કરે પાછો.
અરે પેટમાં દુખે છે, પણ પેટમાં દુખવાનું પણ કેટલા પ્રકારનું હોય. કંઈ ગેસ થયો હોય તો પેટમાં દુખે, એસિડિટી થઈ હોય તો પેટમાં દુખે, પછી આપણને કંઈ વાગ્યું હોય તો પેટમાં દુખે, લીવરમાં સોજો હોય તો પેટમાં દુખે, પછી આપણને અ, ઓલું પાચન તંત્ર હોય ને એમાં બરોબર પાચન ન થયું હોય ને તો પેટમાં દુખે.
આ તે છે ને ખોટું સાયનસ લઈ લીધું છે.
અને હા, જો હા, સોરીઓને છે ને ઓલું પીરિયડ આવે ને ત્યારે એ પેટમાં દુખે.
હું આવે એટલે
પીરિયડ. પીરિયડ એટલે એમાં છે ને અ, કેવી રીતે સમજાવું, અ, માસિક કહેવાય ને, માસિક ઈ હોય.
તને આવી ખબર પડે છે?
હા, મને તો આવે ભણવામાં એ બધું.
તો એવું જ છે.
હે, તો તો બહુ દુખતું હશે તને, પેટમાં દુખતું હશે, કમર દુખતી હશે, વીકનેસ લાગતી હશે, હે ને?
હા, તું કેટલો સામાન્ય રીતે પૂછસ, જાણે કે કેમ તને અનુભવ હોય બધોય.
તો હવે મને ભણવામાં એ બધું આવે છે, મારે એ બધું તો જ ભણવાનું હોય. બાયોલોજી લીધું છે તો એ બધું ભણવામાં ન આવે મને?
આમ તું જા હવે, તાર ઘર ભેગો થા. આવી બધી વાતો કરાય સોડી વારે?
પણ
ગાંડા જેવો હાવ.
લે, એમાં હું હરમાવાનું? જે છે એ છે. તમારી પ્રકૃતિ અલગ ને અમારી પ્રકૃતિ અલગ, તો થાય હવે, એમાં હું વિચારવાનું?
હા, મારા ઘરમાં જોરથી આવી વાતો નથી થતી અને તું મારી હારે આંખમાં આંખ નાખીને વાતો કરસ.
પણ ઘરમાં ક્યાં કોઈ છે? જો તું એ બધું છોડ, મારી વાત સાંભળ. આ જ્યારે માસિક હોય ને ત્યારે અ, ઓલી જો એ ગરમ પાણીની ઓલી થેલી આવે ને રબરવાળી, એ લેવાની, એ પેટ પર મૂકવાની. આપણે ગરમ પાણી કરજે હો, એમને એમ ન કરતી. એ મૂકે ને એટલે પેલા જે ક્રેમ્પ આવે ને એ ન આવે. પછી જો તને વધારે થાય ને તો એક ટીકડી પણ આવે છે, પણ એ ડૉક્ટર પાસે જઈને લેજે હો, એમને મેડિકલમાંથી ન લેતી. અને છે ને આ પેડ આવે છે એ વાપરજે. કોઈ આમ કોઈ કોઈક ઘરે છે ને આ સોરીઓ છે ને કોઈ પણ કપડું લઈ લે છે, એનાથી છે ને તબિયત વધારે ખરાબ થઈ જાય, ઇન્ફેક્શન થઈ જાય એનાથી.
હા, મને નહોતી ખબર તું આટલો બધો હોશિયાર છો. મને તો એમ હતું કે તું ખાલી ભણવામાં જ હોશિયાર છો. એટલે તને આટલી બધી ખબર પડે છે?
હોય તો મારે ડૉક્ટર બનવું છે તો પછી આટલી બધી મારે ખબર તો રાખવી પડે ને.
તો પછી
તું ડોક્ટર બનીશ ને તો સોળીઓને બહુ સારું. પણ તને ખબર છે, મારા ઘરમાં આવું બધું નથી હાલતું.
હા
મન તો મારા ભાભી છે ને લુગડા આપી દીધા છે, બોલ એ કેવા ગંધાય, મને નથી ગમતું જરાય.
જો
આ દર મહિનાની ઉપાધિ રહેશે હવે મારે.
હા, એ તો હવે રહેવાની, હવે એ ઉપાધિ તો રહેવાની. પણ તું એ ચિંતામાં કર, હું છે ને તારા હારું આ પેડ લઈ આવે આવતી અ, કાલે લઈ આવે.
એ તું આવું કઈ દેવા આવતો નહીં મારા ઘરે, મારી મમ્મી ધોકો લઈને તાર વાંહે ફરી વળશે હો.
તો તારા ઘરમાં કોઈને ન ખબર પડે એ રીતે લઈ આવે, પણ તું તારી પાસે એ રાખજે. તું કહેજે ને કે હું લઈ આવી એમ કહી દેજે.
અલ્યા ગોપાલ, મને એવું બધું વાપરતા નથી આવડતું, તું કેમ નથી સમજતો? આ લુગડું મને મારા ભાભીએ કરીને દીધું.
જો હું છે ને કાલે એક પેન લે, એક કાગળ લે, એમાં તને બધું લખીને આપે, તો એને કેવી રીતે વાપરવાનું, કઈ રીતે એને ફેંકવાનું, એ બધું એમાં લખી નાખે, બરાબર છે? તો એટલે છે ને તને બધું સમજ પડી જાય, બરાબર? જો તું છે ને નિહાળે ન આવે ને તો ચાલે, પણ હું છે ને તને તારી બધી જે ચોપડી વોપડીઓ છે ને, નિહાળે જે લેસન આપે એ બધું એ હું તને પહોંચતું કરી દે. પરીક્ષા આવે છે ને તો પછી તારું બધું ભણવાનું છૂટી જાય ને.
મારી પરીક્ષા તારા પેલા છે, તારી પરીક્ષા આવતા મહિને છે, મારી પરીક્ષા પરમ દિવસે છે. મારે પરમ દી આવવું જ પડશે, ભલે મને દુખતું હોય, મેં વાંચ્યું છે, હું કઈ પરીક્ષા થોડી જવા દઈશ.
તો જો બે દાડા ખાલી વધારે તને તકલીફ થાય, પછી ન થાય. અને તું છે ને ટીકડી લઈને આવજે એટલે તને કાંઈ ન થાય, હા ને? અને હું હારે હઈશ તારે, એટલે તું ચિંતા ના કર.
સારું, પણ તું હવે જાને.
હા, પણ હવે મને ચા બા તો પીવડાવ.
એલા પણ તું અઈડ માને મને, હું લેવાને અડી અડીને વાતું કરે છે?
કેમ
એક તો ઘરે હાયલો આવ્યો છે, ઓયડીમાં કોઈને આવવાનું નથી રજા.
તો હળવાથી શું થાય? પણ
હું હું થાય હે પણ તું સમજતો નથી, આપણા ગામડામાં બધું તું રેસ તો તને ખબર નથી.
ગામડામાં છે ને બધા બહુ આવા બધા વિચારો કરે. હવે એ ટાઈમમાં છે ને છોરીઓને છે ને લોકો વધારે જોઈએ, એમાં ને એમાં બધા ઓરડીમાં પૂરી દે, જેલ જેવું કરી દે, એવું સારું લાગે? આ મળવાથી શું થવાનું? કાંઈ થઈ ગયું મને?
પાછો અડ્યો તું ના પાડું છું એમ વધારે અડસ.
તો એ સમજાવું છું, આ મળવાથી મને કંઈ થાય છે? થઈ ગયું કંઈ મને? જો તારી હામ હું આમ બેઠો છું, કંઈ થયું નહીં ને?
આ તારી બા રહી ને હવે તારા ઉપર સાંટ નાખશે. ખાલી જઈને કહેજે કે આ ગોપી ટાઈમમાં હતી ને હું એને અડ્યો, એટલે જોજે તને સાંટ નખાવશે.
હું કહું જ નહીં ને.
આમ ઘરે જાને, નહીતર મારી બા આવશે ને તો તને મારશે, કહું છું કે હું લેવાનું ઓયડીમાં જ્યો, પાછું પૈસા વગરનો અંદર ઘૂસી આવ્યો.
હા, તારે ચા નો પીવડાવ્યો ને તો કહી દે ના કે નથી પીવડાવી, હું જાઉં છું.
પણ મારે ન બનાવાય, આને કોણ સમજાવે?
હા જા. નો, અને આ ટીકડી લઈ લેજે.
ટીકડી લઈ લેશે, પાછું દવાખાને જઈને ટીકડી લેવાની. એ ઓયડી બહાર જવાની ના છે, દવાખાને કેમ જાવું? મારી માં નિહાળે જવા દેશે મને? એ ભગવાન, આ દર મહિને પીડા આવે મારે ભોગવવાની. ઓયડીમાં હું તો નથી રહેવાની. હમણાં બા હુઈ જાય એટલે બહાર નીકળીશ જ હું.
કઈ બાજુ જાસ?
અરે આજુબાજુમાં બધાયને હું લાપસી ખાવા આવવાનું આમંત્રણ આપવા ગઈ હતી.
કેમ લાપસી? હેની લાપસી? વહુએ કઈ હારા હમાસાર દીધા?
એ ના, ગોપીના હારા હમાસાર છે.
ગોપીના હારા હમાસાર?
હા,
તારે કંઈક ભૂલ થતી હશે.
એટલે મારી ભૂલ થતી હોય, હું ઘરની છું ને મારી ભૂલ થતી હોય.
તો ગોપીના શું હારા હમાસાર હોય?
હે સાંભળો તો ખરા, ગોપી છે ને ધર્મમાં આવી છે પહેલી વાર, અને તમને ખબર છે ને કે આખા ગામમાં લાપસી ખવડાવવાની હોય.
હા હા, ગયા મહિને તો કુમકુમબેને લાપસી કરી હતી.
હા હા,
હા હા, સારું સારું સારું. હવે આપણી છોકરી જવાન થઈ ગઈ છે તો એની સારું કંઈક સારું ઠેકાણું ગોતવું જો હે ને.
તો અને જો હવે દેખાય છે કેવી રૂપાળી. અને હવે છે ને ક્યાંક સારું ઘર હોય ને તો ગોતતા રહેજો અને વાત હલાવજો હો.
હા, એ આપણે પરબત બાપાનું કામ જ એ છે ને. તમે કયો હારી છોકરી ગોતવી તો છોકરી ગોત દે, અને મુરત્યો કે મુરત્યો ગોત દે.
હા
તો હું પરબત બાપાને વાત કરી.
હા, તમે વાત કરજો હો. અને હું એમ કહેતી હતી કે તમારે કોઈકના ઘરે ક્યાંક કહેવાનું હોય ને તો કહી દેજો, આજે સાંજે આવી જાય બધા લાપસી ખાવા.
મારે જ ખબર ને, મારે ત્રણ ભેરું છે, પરબત બાપા, કુરજી બાપા અને કરમશી બાપા.
હા હા બસ,
ત્રણ સિવાય મારે કોઈનો હંગાત નહીં.
એ હા, એ ત્રણેયના ઘરના આવી જ જાય આપણે ત્યાં લાપસી ખાવા, કહી દેજો ભૂલ્યા વગર.
આથી એને બાયુને તું કઈ આવજે અને ત્રણે ડોહાનું કહી દે.
હા એ સારું. અને આ જો મેં ના પાડીને તોય ગોપાલ્યો ગયો ગોપીને મળવા. મેં કીધું તું બે ત્રણ દી પછી આવજે, અત્યારે એને મજા નથી. પણ એ સમજ્યો નહીં, માન્યો નહીં. પણ એને બિચારાને ક્યાંથી ખબર હોય કે આવું છે એમ. એને નિહાળે નથી મોકલી મેં તો. અને હમણાં હવે ચાર પાંચ દી મોકલી છે નહીં.
એ તું રાને કહેજે એને, અડે બડે નહીં. અને આપણો ધર્મ જે હોય ને એ એને એવું એવું લાગે તો એને શોખવટ કરીને સમજાવી દેવાય. એને વહેલા મોડું એને એ જ્ઞાન તો આપવું જ પડે કે નહીં?
એ આપવું પડે, પણ એ હજી તો આજ પહેલી વાર આવી છે અને ગોપાલિયાને થોડી આ બધી ખબર પડે. મેં એને ખાલી ના પાડી કે એને મજા નથી, તો કે લે એને મજા ન હોય ને તો મારે જોવા જવું પડે, એટલે એ અડે નહીં ને. એટલે હાલો હું ઘરે જાઉં.
એમ ન હોય. જો આ બધી વસ્તુ છે ને એ તમે શરમ રાખી અને ખાનગી રાખો ને, હે તો એ છોકરાને બિચારાને ખબર કેદી પડે કે આવું આવું બધું હોય છે.
ઈ
અમુક જ્ઞાન તો એને આપવું જ પડે.
એ બધી વાત હાચી, પણ એ પારકા દીકરાને મારે એને કહેવાની હું જરૂર. પણ હાલો ને, ઓલો પાછો અડી ન જાય.
હાલો હાલો, હું ઘરે જાઉં.
હાલો.